આ જો સ્વચ્છ ભારતને ખરાબ કરે છે.
Yeah, yeah. Stacks taller than the skyline, touch the clouds. Chain so heavy, neck dripping, make it loud.
તો બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ. હે એવરીવન, તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. So welcome to my first vlog. તો ગાઈસ, હું સ્ટોરે જવા માટે નીકળી ગયો છું, તમે જોઈ શકો છો. અને આજનું વેધર એટલું મસ્ત છે ને ગાઈસ, તમે જુઓ ખાલી, એકદમ જોરદાર વેધર રહેવાનું છે આજનું. સો ગાઈસ, હું સ્ટોરે પહોંચી ગયો છું, તમે જોઈ શકો છો. અને આ છે ધ્રુવ. ધ્રુવ એનું આરતીનું કામ કરે છે, ધ્રુવ. અને આ છે Anish.
હાય ગાઈસ, અમારા મિની બ્લોગમાં આપનું સ્વાગત છે.
અરે મિની વ્લોગ નહીં યાર, ફૂલ વ્લોગ છે આ. સો ગાઈસ, મારું નામ છે દિવ્યાંગ પટેલ અને મારા બધા ક્લોઝ ફ્રેન્ડ મને કિશન નામથી બોલાવે છે અને આઈ એમ ફ્રોમ આણંદ, ગુજરાત. તમે બધા મને ઓળખતા જશો અને ના ઓળખતા હોય તો બી તમે મને ઓળખી જશો, તો વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. હું જસ્ટ સમર સ્ટોરે પહોંચી છું અને સવાર સવારમાં નુકસાન થઈ ગયું છે એસીનું. તમને બતાવું, જો એસી વર્ક જ નથી કરતું. એસી જેવું ચાલુ કરું છું ને એવું જ પ્રોબ્લેમ આવે છે. જોજો ગાઈસ, હમણાં એસીની અંદરથી કંઈક ખરાબ ખરાબ અવાજ આવે છે અને વાઇબ્રેટ મારે છે. રિપેરિંગ વાળાને ફોન કર્યો છે, એને કીધું સાંજે હું પાંચ વાગ્યા સુધી આવી જઈશ એવું. જુઓ ગાઈસ, જોઈ શકો છો તમે, સવાર સવારમાં નુકસાન થઈ ગયું છે. અવાજ સાંભળો તમે. સો ગાઈસ, હું ઘણા ટાઈમથી વિચારતો હતો કે યુટ્યુબ પર વ્લોગિંગ સ્ટાર્ટ કરું કે ના કરું, વ્લોગિંગ સ્ટાર્ટ કરું કે ના કરું. મેં મારા ફ્રેન્ડ લોકોને પણ પૂછ્યું હતું કે મારે ડેલી વ્લોગ સ્ટાર્ટ કરવા જોઈએ કે ના કરવા જોઈએ. તો મને મારા ફ્રેન્ડ લોકોએ એક સજેશન આપ્યું કે એક કામ કર, ઇન્સ્ટા પર સ્ટોરી અપલોડ કર અને એમાં એવું કે કે મારે ડેલી વ્લોગ સ્ટાર્ટ કરવા જોઈએ, યસ યા નો. તો એમાં ઘણા લોકોના મને મેસેજ આવ્યા છે કે હા ભાઈ હા, યસ યસ યસ, તું ડેલી વ્લોગ સ્ટાર્ટ કર. તો આ છે આપણો ફર્સ્ટ વ્લોગ. તો ગાઈસ, તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જાઓ, મારી ચેનલ અહીંયા તમને દેખાતી હશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને આ રીતના મને સપોર્ટ કરતા રહેજો. કઈ જાઉં છું? સિટી મારવા ચાલે, બહાર ના જઈશ રસ્તામાં. સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત. તો ગાઈસ, મારે થોડું બજારમાં કામ હતું એટલે હું નીકળી ગયો છું બજારમાં જવા માટે અને વાગવામાં થયા છે એક અને હવે લંચ ટાઈમ પણ થઈ ગયો છે. તો જોઈએ હવે આજે શું ખાવું એમ, કેમ કે થોડા દિવસથી મારું હવે ડાયટિંગ ચાલુ થઈ ગયું છે, કારણ કે બોડી બહુ વધી ગઈ છે. તો હવે જોઈએ હવે નાસ્તામાં શું મળે છે. બહુ એટલું બધું હાર્ડ નહીં ખાવું, થોડું હલકું જ ખાવું છે મારે. તો જોઈએ હવે બજારમાં શું મળે છે, જોઈ લઈએ એકવાર.
તમને બતાવું, બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને લો સરપ્રાઈઝ, આપણા મિલનભાઈ ફ્રેન્ડ આવી ગયા છે આપણાને મળવા માટે. તમે જોઈ શકો છો. મિલનભાઈ, કેમ છો? મજામાં?
બસ મજા,
બસ જો, શું કહો છો?
બસ શાંતિ. મળવા આવ્યા તમને.
આ બ્લોગ ચાલુ છે, શું કહેવા માંગશો બ્લોગમાં?
બસ સરસ કામકાજ છે, આવો અમારી બાજુ.
જુઓ, મિલનભાઈ આવ્યા છે આપણાને મળવા માટે. મળે. તો ગાઈસ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું અત્યારે વરસાદની મજા લઈ રહ્યો છું. તમે પણ જોઈ શકો છો. Look at the view, guys, and look at my baby. તમે હજુ સુધી મારા ઇન્સ્ટાગ્રામનું આઈડી ફોલો ના કર્યું હોય તો જાઓ જલ્દી. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે કોલ મી દિવ્યાંગ ઓફિશિયલ. લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને પેજને ફોલો કરો. અત્યાર સુધી તમે સિનેમેટિક સીન એન્જોય કરો. હું તમને સિનેમેટિક સીન બતાવવા માંગીશ હવે. ઓકે, સો ગાઈસ, મારે થોડું ઘણું કામ હતું, મેં કામ બતાવી દીધું છે અને અત્યારે હું પીસી પર બેઠો હતો. મારે થોડા લેબલ ટેગ કરવાના હતા. લેબલ ટેગ મેં બધા કાઢી લીધા છે અને વાગવામાં અત્યારે થયા છે સાડા છ. તો અત્યારે હવે આપણે બેઠા છે, કંટાળો આવે છે, વરસાદ બંધ થઈ ગયો છે. હવે જોઈએ હવે આગળ શું થાય શું નહીં. અને આ ધ્રુવભાઈ બેઠા છે. શું કહો છો ધ્રુવભાઈ, બોલો.
બસ મજામાં છે. શું કહો છો તમે?
બસ જો જલસા છે. તમે કહો, શું કામ કર્યું આજે?
બસ આ જો મોબાઈલમાં ચડે છે.
એવું?
હા, બસ જો
અને બીજું, આપણી ઓડિયન્સને તમે શું કહેવા માગશો?
કમ્પ્લેટ લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો અને પેજને ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ. જોઈ લો ગાઈસ, આવી ભૂલો પડે છે. હવે શું કરીએ? હવે જોઈશું, કન્ટિન્યુ રહીશું હવે બ્લોગની અંદર. ઓકે, આ જો સ્વચ્છ ભારતને ખરાબ કરે છે ગાઈસ. જો તમે આ ઉભો રે, ક્યાં ચાલે? ઉભો રે. જો ગાઈસ, આ છે Anish, જે હમણાં સ્વચ્છ ભારતને ખરાબ કરતો હતો એ ભાઈ Anish. જો ગાઈસ. સો ગાઈસ, હવે અમે સ્ટોર ક્લોઝ કરીને ઘરે જવા નીકળી રહ્યા છે અને આ જો ધ્રુવ છે, ધ્રુવ સ્ટોર ક્લોઝ કરે છે અને અમે હવે ઘરે જઈશું. મારે હવે પહેલાં તો ધ્રુવને ડ્રોપ કરવા જવાનું છે. ધ્રુવને ડ્રોપ કરીશ, એના પછી હું ઘરે જવા નીકળીશ. ઓકે.
સો ગાઈસ, મેં ધ્રુવને ડ્રોપ કરી દીધો છે, હવે જાય છે ના ઘરે.
Bye bye.
મળે ભાઈ, બાય બાય. હવે હું નીકળી રહ્યો છું મારા ઘરે જવા માટે. સો ગાઈસ, આવા એકદમ સુમસાન રોડ ઉપર કોને કોને બીક લાગે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ઓકે, રોડ જો ખાલી એકદમ કોઈ દેખાય ને તમને, એકદમ અંધારું અંધારું છે ચારે બાજુ. કોને કોને બીક લાગે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Okay guys.
Chilling with the homies, let that talk box glow. Barbecues and palm trees, vibe real tight.
So guys, હું ઘરે પહોંચી ગયો છું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અહીંયા તમને મારી ચેનલ શો થતી હશે. જલ્દીથી જાઓ, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ કોઈ નવા બીજા બ્લોગ સાથે. બાય બાય બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.